ન નીકળવા માટે અપીલ કરવામાં આવી છે. ગરમીના કારણે બપોરના સમયે કામ વગર લોકોએ બહાર ન નીકળવું. ગરમીથી બચવા લોકો ઠંડા પીણાના સહારે જોવા મળી રહ્યા છે. વધુમાં વધુ પાણી પીવાની પણ તબીબો દ્વારા સલાહ આપવામાં આવી છે. માર્ચ મહિનો હજી તો અડધે પહોંચ્યો છે, ત્યાં તો આપણે જોઈ રહ્યા છીએ કે મે જેવી કાળઝાળ ગરમીનો સામનો ગુજરાતીઓ કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં ગરમીનો પારો હજુ પણ વધુ ઊંચો જાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આવનારા દિવસોમાં ગરમીનો પારો હજુ પણ ઊંચો જાય તેવી શક્યતા. સામાન્ય રીતે મે મહિનામાં શરૂ થતી હીટવેવ આ વખતે માર્ચ મહિનામાં જ જોવા મળી રહી છે, ત્યારે આ વખતે ઉનાળામાં આકરી ગરમી પડવાની શક્યતા તો છે, પરંતુ તે સાથે સાથે જે ઉનાળાનો સમયગાળો છે તે પણ વધારે જોવા મળે તેવી શક્યતા હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. હીટવેવનો એક રાઉન્ડ પૂર્ણ થયો છે, ત્યારે આગામી દિવસોમાં હજુ પણ હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. બનાસકાંઠાની વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં ગરમીનો પારો સતત ઊંચો જતો જોવા મળી રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા પણ આજે કાળઝાળ ગરમી છે ત્યારે લોકોએ પોતાનું પૂરતું ધ્યાન રાખવું જોઈએ તેવી સલાહ આપવામાં આવી રહી છે. કારણ વગર ઘરની બહાર ન નીકળવા માટે કહેવામાં આવી રહ્યું છે. તો આ સાથે અત્યારે હાલ જે લોકો છે એ ઠંડા પીણાના સહારે જોવા મળી રહ્યા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ધ્રુવ અમારી સાથે જોડાઈ ગયા છે. ધ્રુવ, બનાસકાંઠામાં અત્યારે હાલ ગરમીને લઈ અને શું સ્થિતિ જોવા મળી રહી છે? તો બનાસકાંઠામાં ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કારણ કે હજુ તો ઉનાળાની શરૂઆત થઈ છે, પરંતુ તે પહેલા જ ગરમીનો જે પારો છે એ દિવસે અને દિવસે સતત ઊંચું જતું જોવા મળી રહ્યું છે. તો બનાસકાંઠામાં સતત ગરમીમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે આકરા આ ઉનાળામાં લોકોને કામ સિવાય બપોરના સમયે ઘરની બહાર ન નીકળવા માટે તંત્ર તરફથી કહેવામાં આવી રહ્યું છે. તો કાળઝાળ ગરમીમાં વધુ ને વધુ પાણી પીવાની તબીબો દ્વારા સલાહ આપવામાં આવી રહી છે. તો આ સાથે સુતરાઉ કપડાનો ઉપયોગ કરવા માટે પણ તંત્ર તરફથી કહેવામાં આવી રહ્યું છે. આવનારા દિવસોમાં હજુ પણ ગરમીનો પારો ઊંચો જાય તેવી શક્યતાઓ છે. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ મે મહિનાની આકરી ગરમી જેવો અનુભવ અત્યારે હાલ શહેરીજનો કરી રહ્યા છે. બનાસકાંઠાની વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં સતત ગરમીમાં વધારો જોવા મળી રહ્યો છે.
ત્યારે આવનારા દિવસોમાં પણ હજુ ગરમી વધારે પડે તેવી શક્યતા હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી રહી છે. વધુમાં વધુ પાણી પીવા માટે તબીબો તરફથી એડવાઇસ કરવામાં આવી રહી છે. તો આવનારા દિવસોમાં હજુ પણ ગરમીનો પારો ઊંચો જાય તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આવનારા દિવસોમાં ગરમીમાં સતત વધારો થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મે મહિના જેવી ગરમીનો અનુભવ માર્ચ મહિનામાં અત્યારે હાલ લોકો કરી રહ્યા છે, ત્યારે હીટવેવની પણ શરૂઆત થઈ ગઈ છે.